કેમ છો મિત્રો? આજે આપણે સરસ મજાના એકદમ ટેસ્ટી ભરપૂર એવા રીંગણના રવૈયા બનાવીશું. શિયાળો આવી ગયેલો છે ને જો બાજરીના રોટલાને જુવારના રોટલા જો ખાવાની ઈચ્છા થાય તો એની જોડે આપણે રીંગણના રવૈયા બનાવીશું તો ખાવાની ખૂબ જ મજા આવશે. તો આવી રીતે રીંગણના ધોઈ અને આડાને ઊભા ચીરા કરી દેવાના છે. હવે આપણે મીઠું, મરચું, હળદર, ધાણા જીરું, શિંગદાણાનો ભૂકો, ચણાનો લોટનો ચણાનો લોટ, થોડાક ધાણા અને થોડુંક તેલ અને ખાંડ, આ બધું નાખી અને આ બધો મસાલો આપણે સરસ મજાનો મિક્સ કરી લેવાનો છે. તમે જો આમાં શિંગદાણા શેકીને બી નાખશો તો પણ ટેસ્ટ સરસ લાગશે. બધો મસાલો આવી રીતે મિક્સ કરી દેવાનો. ત્યારબાદ આપણે એને જે રીંગણના રવૈયા આપણે ઊભા અને આડા જે કાપા કાઢ્યા હતા આપણે એની અંદર ભરી દેવાના છે એટલે આપણે સરસ મજાનો મિક્સ કરી દેવાનો છે. આવી રીતે એક પછી એક આડાને ઊભા બંને બાજુથી રીંગણના રવૈયા ભરી દેવાના છે. આ બાજુ રીંગણના રવૈયા ભરીશું, બીજી બાજુ આપણે તેલને ગરમ કરવા મૂકી દઈશું. એ તેલ પણ ગરમ થતું થાય અને આપણા રીંગણના રવૈયા પણ ભરાઈ જાય એના માટે પછી તેલમાં આપણે રાઈ નાખવાની છે. રાઈ તતડે અને રીંગણના રવૈયા પણ ભરી ગયા. તતડી જાય પછી આપણે એમાં જીરું અને લસણ અને આદુની પેસ્ટ નાખવાની છે. સહેજ હિંગ અને હળદર નાખવાની છે. તમે આમાં લીલા મરચાંની પણ પેસ્ટ નાખી શકો છો. સહેજ ધાણા અને થોડુંક પાણી નાખી આપણે એને મિક્સ કરી લેવાનું છે. થોડુંક પાણી ઉકળે પછી આપણે એમાં જે રીંગણ ભર્યા હતા તે અંદર નાખી દેવાના છે. એક પછી એક પહેલાં રીંગણ નાખવાના છે અને પછી જ ત્યારબાદ આપણે એની ઉપર જે બટાકા હતા તે નાખવાના છે. પછી થોડો ઘણો જે મસાલો વધ્યો હતો તે આપણે એની પર પાથરી દેવાનો છે અને કુકરને ઢાંકી દેવાનું છે. સરસ મજાનો ત્રણ સીટીથી આપણે રીંગણના રવૈયા એકદમ ચડી જાય છે. તાજા રીંગણ હશે તો ચડતા પણ વાર નહીં લાગે અને ખરેખર આ શાક ખૂબ જ ટેસ્ટી લાગે છે. રોટલા જોડે તો ખાવાની ખૂબ જ મજા આવે છે. શાક ચડી ગયેલું છે, ધાણાથી ગાર્નિશિંગ કરીશું તો સરસ મજાનું રીંગણના રવૈયાની ડીશ તૈયાર.